તો ચાલો દોસ્તો, હવે આપણે ખાવાનું બહાર કાઢી નાખ્યું છે. હરીકવાન શેકો છે અને અંદર બટાકા મિક્સ નાખ્યા છે, ખાટી શેકો બનાવી છે અને બાજરીના રોટલા છે. એટલે ટોમેટો લાવેલો કઈ મળે? ટોમેટો આપણે ખેતરમાં હતો ત્યાં તોડી લીધો. હવે એનો હું ટેસ્ટ અંગત મારી દઈશું. આપણે બાજરીના રોટલા અને હરીકવાની શેકો બનાવી છે.
એ રોટલા જેવા થઈ ગયા.
વધારે એમ જામ.
આ ગરમ ગરમ વાડકા પર મેલીવાના છે ને, એટલે વાડકાની ડિઝાઇન પડી.
હા હા, મકુ ડિઝાઇન બનાવી દીધી છે આવી.
ગોળ ગોળ શાક જો અમે લઈને ખાવું હોય ને.
તોય ખવાય નહીં.
મસ્ત.
મેલ મેલ તો મેં શાક ને એમ ખાઈ લો, વાળકાની જરૂર ના પડે એવું કામ છે. તો ચાલો દોસ્તો, હવે શાક રોટલા તૈયાર છે, હેડો જમી લઈએ આપણે. અને મારીને હું કીધું, મારી હેડ હવે કેટલી વાર? હા તો એ કારના શું ખાવાનું? મારી કહેશે તમે ખાવા મોડો, હું આવો છું. એ પાછું હટર પટર થોડું ક્યાં ટોમેટોને શું કરે છે, દહીંનું વાડ કરે છે શું એવું કંઈક કરે છે. તો દોસ્તો ચાલો હવે આપણે જમી લઈએ અને ફરી પાછા થોડું ઘણું કામ બાકી છે એ ચાલુ રાખીએ. તો ચાલો, હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે સવારથી આપણે ખેતરની અંદર પાણી આવે છે, એટલે પાણી વારવાનો વારો મારો છે આજે. વરસાદ પેલી બાજુ મરચો તોડે છે, એક બાજુ મરચો તોડવાનું કામ ચાલે છે, એક બાજુ પાણી વારવાનું કામ ચાલે છે. અને જો આ બગલાભાઈ નાઠા વીડિયો બનાવતેલા, બગલાભાઈ નાહી ગયા, ફરાર થઈ ગયા. એમને એમ કે મને મારવા આવ્યા, પણ દોસ્તો આપણે એને શું લે મારવાનો હોય, આપણે એ બાજુ પાણી ચાલે છે. પણ દોસ્તો આટલું આટલું પાણી એ બાજુ આવે છે અમારી બાજુ. આપણે થોડી વાર પાછું એ બંધ થઈ જશે. એટલે આવું થોડું થોડું પાણી ચાલે છે એક બાજુ અને એક બાજુ મરચો વેણવાનું કામ ચાલે છે. દોસ્તો આજે તો ઘેર છીએ એટલે. તો ચાલો મિત્રો, હવે ખાવા બાવાનું આપણે ખાઈ લીધું અને મરચો તોડવાનું ચાલુ વરસાદ એમને તો કરી એવું દીધું. અને તુષારભાઈ ને વિપુલભાઈ હો પાછા નિહાર ગયેલા તે નિહારથી આવી ગયા છે. એટલે તમે ચમ આવ્યા કહો હેડો?
મમાન તો જવાનું.
તો મોમાન તો મોડા જવાનું છે, અત્યારથી નશા ભાઈ. લો આ તો આ જબરા છે ને મોમાન તો જવાનું છે રાતે આખ્યાન છે અને અત્યારથી રજા લઈને નથી આવ્યા.
કોમ કરવા લાગી.
બેની રિસેસમાં રજા લઈને નથી આવ્યા ભાઈ. આવું ના ચાલે ભાઈ, સાહેબને ફોન કરો હેડો.
અમે આયા તો રજા આલવાની આલવાની કઈ અમને.
તો ચાલો હવે રજા લઈને નથી આવ્યા છો કે રિસેસ પડી છે?
રજા લઈને આયા.
રજા લઈને આવ્યા?
હો. હવે પેલે માટી કાઢને તોડ નાખ્યું.
કોને તોડ્યું?
કઈ તોડ્યું?
નહીં તોડ્યું, એ પડ્યું હશે તઈ.
એ તુનું હે.
રજા નથી લાવવાની વિપુલભાઈ, તુષારભાઈ તમારે.
હવે સાહેબને કહેવાનું હું જ કયા ભાઈ તમે કોઈ ઘરનું
તો ચાલો દોસ્તો, હવે તુષારભાઈ ને વિપુલભાઈ તો રજા લઈને નથી આવ્યા છે અને અમન બોલાવા આવ્યા છે કે હેડો આપણે ત્યાં જવાનું છે, એમના મોમાન ઘેર એમ બોલાવા આવ્યા છે. પણ આપણે જવાનું છે મોડા પાંચ વાગ્યા પછી. પાંચ વાગે જઈએ તોય ચાલે, પણ પાંચ વાગે જવાનું છે, ચાર પાંચ વાગે. પણ અત્યારથી આવાય નિહારની રજા લઈને નથી આવ્યા છે. દફતર ઘેલા આવ્યા કે તઈ નિહારમાં જ છે?
ઘેર લાવી દીધું, ઘેર લાવી દીધું.
વિપુલભાઈ તમે
તે
નિહાર મેં હોત તો હું મૂક્યો હોત પાછા જઈને, અને ફરી પાંચ વાગે તો નિહાર છૂટી જ જતા. હવે એમથી રજા લઈને નથી આવે, ભલે નથી આવે તો કશું વાંધો નહીં હવે, પણ ફરી કોઈ વખત આવી રીતે રજા લઈને નથી આવતા ના, બરોબર? શું કહ્યું વિપુલ? હા, તો ફરી કોઈ દાડે રજા લઈને નથી આવતા ના. અને વિપુલભાઈ મરચો બતાડે છે. તો ચાલો હવે રજા લઈને નથી આવ્યા છો તો ફરી થોડુંક કામ કરવા લાગો.
મરચું ખાઈ કાઢ્યું.
આ રેંગણો બેંગણો તોડવાનો છે, બરોબર? વિપુલને રેંગણો તોડવા લાગે, અમે થોડોક મરચો તોડીએ, ફરી નાખી જઈએ વીરા હરતા, ફરી જતા રહીએ.
ઠંડી એમાં બહુ છે ને.
હા, એમાંય ઠંડી બી વધારે છે હવે. આજે તો દોસ્તો એવું છે ને કે આજે કંઈક તાપ વ્યવસ્થિત નીકળ્યો છે, મસ્ત વાતાવરણ ખુલ્લું થયું છે. ત્રણ દિવસથી તો જો ચોમાસું હોય એવું વાતાવરણ થઈ ગયેલું, એકદમ નકરું વાદળ વાદળ ને નકરું ઝાકર ઝાકર જ.
આપણે સવારમાં કેવું
હવે આજે બપોરે મસ્ત અગિયાર વાગ્યા ફરી તાપ જોરદાર નીકળ્યો નહીં.
હમ
હવે તાપ આપ નીકળ્યો તો હવે સારું લાગ્યું થોડુંક વાતાવરણ. અગર આમ કશું મૂડ જ ના આવે, કશું કામ કરવાનું હુજે ના એવું વાતાવરણ હતું. એટલે આજે તાપ બાપ નીકળ્યો ને એકદમ ચોખ્ખું વાતાવરણ થયું તો મજા આવી થોડીક, આમ જરીક શરીરમાં સ્ફૂર્તિ આવી જાય એવું છે.
હેડા તુષારને વિપુલ આવી ગયા, મારે હવે જવાનું નહીં બધું.
હા, તો જઈએ જઈએ ચલો. તો હવે તુષારભાઈ થોડુંક હટર પટર કામ કરવા લાગો તો આયા છો તો હવે શું કરીએ, બરોબર વિપુલને ભાઈ?
રીંગણ વેણવા લાગો, રીંગણ
આ થોડોક થોડોક અંદર લાઈને પછી
તો ચાલો દોસ્તો, આજ તો આખું ફેમિલી જ મય મરચીની અંદર આવી ગયું છે.
થોડીક વાર જઈએ, થોડીક વાર એમ જઈએ.
માળી ને અમે ચાર ને એમ બધું, એટલે મરચાં ને રેંગણો બધું વેણી વેણી ને નાઈ જઈએ વિરાટ ઘેર ફરી. તુષારભાઈ કશું કહે છે?
આટલું પાર્યું વેણવાનું છે
શું કહેશે તુષાર?
આટલું જ.
અને પછી રેગના વેણ કાઢીએ.
પછી
હા, આટલું જ પાર્યું છે, કે પેલી બાજુ તો પાણી મૂક્યું છે એટલે એ તો એમાંય વેણાય નહીં. આટલું પાર્યું વેણીને જતા રહીએ અને આ બાજુના જે રીંગણ છે એ તોડી લઈએ, બરોબર? ફરી તમને તમારા મોમાન ઘેર લઈ જાઓ.
આવો રીંગણ આવો આવો આવો.
કયો?
રીંગણ તો વેણવાનો, રીંગણ બધા વેણવાનો, મોટો મોટો હોય ને આમ આપણો એ બધો તોડલો.
હા, એ રીંગણ તોડી લેવાનું.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ છો ને એકદમ મસ્ત છો. તો આજે તો પાછા ખેતરમાં આવી ગયા છીએ અને શું કરો છો તમે?
મરચો મરચો
હે, અને પાણી વારવાનો માડીનો વારો આવ્યો છે.
પાણી પાણી વરાય કોઈ દાડે.
એ જો મારી પાણી વારે છે. અને શું કરો છો? તમાકુ છોડવો ચાલીને? હે, તમાકુ તો મોટી મોટી થઈ ગઈ આપણે.
મરચો.
હા નહીં, પેલી બાજુ આખા ખેતરમાં તમાકુના છોડવા છે ને બધાય મોટા મોટા દેખાય છે. ટોમેટો જોરદાર પાકી ગયો છે આપણે, નહીં?
ઝોપી મેલ્યો છે ને તે રવા દીધો, બાકી તો આવડી માતા કારસ્તાન કરી નાખો આપણું.
બહાર થઈ જાય, બહાર થઈ જાય. આટલું ના ઢોક્યું હોત ને અને આટલો જડો ના નાખ્યો હોત ને તો હાવડી એક ટોમેટો ના રહેવા દો. બધું કહે છે જો આ આ દાળમાં નાખવા મસ્ત ચાલે.
હમ હમ આવડે ના તોડતા, આપણે તોડી કાઢશું મોડા.
ના હું તો ના તોડું, મહારાજને પૂછ્યા વગર મુહૂર્ત બોરત જોડાઈને જ તોડું, એમને એમ ડાયરેક્ટ ના તોડું.
એવું છે?
હમ
એટલે કોણ મહારાજ? હું
ના ગમે તે, આ તો મુહૂર્ત કઢાયા વગર પાકું ટોમેટું તોડાય ના.
એવું છે, એનું મુહૂર્ત નહીં હે ને?
હમ આવડે ને ધનારક ચાલે છે.
એવું છે.
હમ
મરચો હજુ મસ્ત એકદમ બેસે છે આપણે. આ મરચી જબરજસ્ત મરચો છે જો, આવો નવા બધે હોય ને તો સારું, પણ આ બીજી તો નાની નાની થઈ જાય છે.
હમ તો કોમ થઈ જાય. મરચી બગડી ગઈ.
મરચી હવે બગડી ગઈ, ઉંમર થઈ ગઈ મરચીની.
વાલોર લાગી છે કે નહીં લાગી જોઈ લઈએ. તો નોની નોની વાલોર બેઠી છે, ફૂલો બુલો મસ્ત આવી ગયો છે. અને આવી કંઈક વાલોર દોસ્તો લાગી છે, જોરદાર મસ્ત. વાલોરનું શાક ખાવાની મજા આવે, જોરદાર.
પોપટ કોને લટકાયો?
હે ઓહો હો, આપણી વાડીમાં તો પોપટ, દાદા પોપટ લાયા છે એવું લાગે.
હે, આ પોપટ એ
અને વધો નહીં, પાણી ઢોરાઈ ગયું તો અગર મેં ડોલ ભરી લીધી છે એટલે વાંધો ના આવે.
આ પોપટ જો, અમે જો
મસ્ત પોપટ લટકાયા છે ને લે, જબરો.
કુઈ કુઈ. એ હાલો,
તો ચાલો દોસ્તો, હવે શાકના રોટલા લઈ લીધા.
હા
હવે ભાગ્ય આપણે આપણા બિસ્તરા પોટલા લઈને પેલી લેબડી તરે નાહી જઈએ. આ ડોલને હું શું લા લઈ ઉચકી લઈને ફરો, હવે પાછી તઈ જરૂર પડશે.
લઈ લો ને પેલ બાજુ.
આમ તો ઉચકી લાવે તઈથી. હા,
લાયા શું કરવા પણ ડોલ તમે?
ખબર જ નહીં મને કે આ ડોલ મારી જોડે જોડે છે, ઉચકી લઈને જ ફરફર કરો છો. ટેવ પડી ગઈ હવાનો મરચો કરીએ છે ને એટલે. તો ચાલો દોસ્તો, હવે શાક રોટલા લઈ લીધા, ખાલી ડોલાઈ લઈ લીધી, એને હવે તઈ જ લઈ જાઓ, પાછું ભૂલી છે. અને
કાચો રીંગણો ખાવો હોય તો તો કાચો રીંગણ
હે કાચો રીંગણ ના ખવાય, રીંગણ કાચો ના ખવાય, મરચો કાચો ખાવો હોય તો ખવાય,
ખવાય,
હાવડી ખાય આપણે હવે હાવડી છે.
રીંગણ કાચો ખવાય.
ટોમેટો એ કાચો ખવાય જ. હે પાકું ટોમેટું લઈ લો.
અમે બહુ ખાતેલા પેલા,
હા રહ્યું.
હે હા, પાકું ટોમેટું લઈ લો.
એમ નહીં તો અમે પેલા બહુ ખાતી લો કાચો રીંગણો.
હા શું
એ પછી દોતામ કઈ દે ખબર.
દોત કારા થઈ જાય, વળી કોલગેટ કોમ ના કરે એવા દોત થઈ જાય રીંગણો કાચો ખાય.
પેલા ખેતરમાં કરતેલા ને તારે અમે બહુ ખાતી રીંગણ.
અત્યારે રીંગણ તો કર્યા જ છે ને ખેતરમાં.
એમ નહીં પણ હવે નહીં ખાતો એમ, પેલા ખાતી લો કાચા રીંગણ બહુ મસ્ત લાગે ખબર.
હા, ત્યાર પાછું ચમચમ ખાવું જોઈએ ને. તો ચલો, આપણે ખાવાની સગવડ થઈ ગઈ છે. એ ગાડી મસ્ત છોયો છે લેબડીનો, એ ગાડી આપણે બેસી જઈએ ખાવા. અને કોથળી બોથરી તો તો ચાલો દોસ્તો, ફાઇનલી આપણે મરચો વેણાઈ ગયો છે જેમ કે પેલી બાજુ તો પારીઓ પાણી પીધેલો છે એટલે એફા તો વેણાય નહીં. એ બાજુનું જે કોરું હતું એટલું વેણાઈ ગયું. થોડોક રેંગણોય તોડી લીધો અને હવે જવાનું છે આપણે ઘેર, જેમ કે તુષારને જવાનું છે એમના મોમાન ઘેર, આખ્યાન છે એટલે જોવા માટે. તો દોસ્તો, આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નેક્સ્ટ વિડીયો કાલે. તો અહીં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
તુષારભાઈ જય માતાજી, Bye bye.
જય માતાજી.
Vipulbhai.
Bye bye, જય માતાજી.